નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આજે આયુર્વેદની સૌથી પાવરફુલ ઔષધિ, સૌથી તાકતવર ઔષધિ એટલે ત્રિફળા. ત્રિફળાની 2 મિનિટની ખૂબ મહત્ત્વની વાત છે કે ત્રિફળા શું છે, ત્રિફળા કેવી રીતે બને છે અને ત્રિફળા છે ને એ વાત, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિ ઉપર કંટ્રોલ કરનાર ઘણી બધી એવી ઓછી વસ્તુઓ હોય છે અને એમાંનું એક છે ત્રિફળા કે જે શરીરની ત્રણેય પ્રકૃતિ છે એને કાબૂમાં રાખે છે, ત્રણેય પ્રકૃતિનું બેલેન્સ રાખે છે. એટલા માટે શરીરમાંથી કોઈ પણ પ્રકારની બીમારી હોય તો એમાં ત્રિફળાનો પ્રયોગ કરી શકાય છે. ત્રિફળા મિત્રો, એક તો પહેલાં કહી દઉં કે ત્રિફળા એટલે શું? પેટની સમસ્યાઓથી લઈ આંખોની સમસ્યા હોય કે પગની પાનીમાં થતી બળતરાની સમસ્યા હોય ને, તો એમાં પણ ત્રિફળા એક અક્ષીર ઔષધિ તરીકે કામ કરે છે. પણ આ ત્રિફળા શું છે, કઈ રીતે એનું સેવન કરવું જોઈએ, ક્યાંથી લેવું જોઈએ અને કઈ રીતે બને છે? ત્રિફળા, ત્રિ એટલે ત્રણ, ત્રણ ઔષધિઓનું મિશ્રણ. પણ ત્રિફળા, ફળા એટલે ત્રણ ફળ જે છે, ત્રણ ફળ છે એનું મિશ્રણ છે, એક ચૂર્ણ છે. તો ફળનું ચૂર્ણ કઈ રીતે બનતું હોય? ત્રણ ફળ જેની અંદર આમળા, હરડે અને બેહડા. સૌથી તાકતવર ફળ હોય તો આમળા છે, પછી હરડે અને બેહડા છે. હરડે, બેહડા અને આમળા ત્રણેય વસ્તુ છે એનું ચૂર્ણ બનાવેલું હોય છે, સૂકવી અને એનું ચૂર્ણ બનાવાય છે. ત્રણેય વસ્તુનું જે ચૂર્ણ છે એને મિક્સ કરી દેવાય છે, એને ત્રિફળા કહેવાય છે. પણ આની અંદર એનું માપ છે ને એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. ત્રિફળા શ્રેષ્ઠ, દરેક પ્રકારની બીમારીમાં ત્રિફળાનો ઉપયોગ કરવો હોય તો કયું એનું માપ છે એ ઉત્તમ છે. તો સ્વર્ગસ્થ માનનીય શ્રી રાજીવ દીક્ષિતજીના એક પુસ્તકની અંદર સરસ મજાનો ત્રિફળાના ઘણા બધા પ્રયોગો આમ તો આપેલા છે, પણ એના માપ સાઇઝની સરસ મજાની વાત છે કે હરડે, બેહડા અને આમળા ત્રણેય વસ્તુઓ છે 1, 2 અને 3ના અનુપાતમાં બનાવેલું હોય તો આ સૌથી ઉત્તમ પરિણામ આપે છે. ત્રણના અનુપાતમાં એટલે ત્રણનું માપ છે. હરડે તો કે હરડેનો એક ભાગ, પછી બેહડાના બે ભાગ અને આમળાના ત્રણ ભાગ, એટલે આમળાનો વધારે પ્રયોગ હોય છે. અને આ ત્રણેયનું જે આમ 1, 2 અને 3ના અનુપાતમાં, ત્રણના જે 1, 2 અને 3ના માપમાં બનાવેલું જે ત્રિફળા ચૂર્ણ હોય છે આ સૌથી અસરકારક સાબિત થાય છે. અને આનું સેવન કઈ રીતે કરવાનું? આ ચૂર્ણ હોય છે, ત્રિફળાના ચૂર્ણ અત્યારે તૈયાર પણ મળી જશે, આમ તો ઘણી બધી જગ્યાએ મળશે, પણ દેશી ઓસડિયાની દુકાને હોય તો એ સારું હોય છે, વિશ્વાસપાત્ર. અથવા બને તો એને ઘરે જ આ ત્રણ ફળ લાવી સૂકવી અને એનું ચૂર્ણ બનાવી લેવાય. અથવા ત્રણેય જે છે આમળા, હરડે અને બેડા, ત્રણેયના ચૂર્ણ દેશી ઓસડિયાનીથી લાવી અને આપણે ઘરે એને મિક્સ કરીને બનાવી શકાય અથવા તૈયાર પણ મળી શકે. હવે આ ત્રિફળા જે છે, ત્રિફળા આમ તો ઘણી બધી એવી બીમારી પણ હોય છે કે જેની અંદર આ માપ સાઇઝ હોય છે એમાં ફેરફાર પણ કરી શકાય છે. જેમ કે દરેક વસ્તુ છે એ સરખી માત્રામાં પણ લઈ અને અમુક બીમારીઓમાં એ રીતે પણ એ કામ આપતું હોય છે. જેમ કે શરીરમાં વિટામિન સીની માત્રા વધી જાય ત્યારે આમળાનું પ્રમાણ છે એ ઘટાડી નાખવામાં આવતું હોય છે અને ત્રણેય ઔષધિઓને 1, 1, 1ની માત્રામાં ઉપયોગ કરવામાં આવતો હોય છે. હવે ત્રિફળા ચૂર્ણ છે 1, 2 અને 3ની માત્રામાં બનેલું જે ત્રિફળા ચૂર્ણ છે પહેલો તો તમને ફાયદો કહી દઉં કે પેટની સમસ્યામાં જે કોઈને કબજિયાત રહેતી હોય, પેટ સાફ ન થતું હોય ને, તો રાત્રે સૂતી વખતે માત્ર ને માત્ર હુંફાળા પાણીમાં અડધો ગ્લાસ કે એક ગ્લાસ હુંફાળા પાણીમાં એક ચમચી ત્રિફળા ચૂર્ણ નાખી અને રાત્રે પી જવાનું. રાત્રે આને આ રીતે સેવન કરવામાં આવે ને તો મિત્રો પેટ છે એ સવારે બિલકુલ સાફ થઈ જાય છે. જૂનામાં જૂની કબજિયાત હોય એમાં પણ આનાથી પરિણામ મળે છે. ત્યાર પછી ત્રિફળા જે છે આનું સવારે વહેલી ઉઠીને ખાલી પેટે પણ પ્રયોગ કરી શકાય છે. ખાલી પેટે સેવન કરવામાં કાં તો એને ગોળ સાથે પણ કરી શકાય, એક ચમચી ત્રિફળા ચૂર્ણ અને બાકી તમને ફાવે એટલો દેશી ગોળ, અથવા એક ચમચી ત્રિફળા ચૂર્ણ એને દેશી ગાયના ઘી સાથે પણ પ્રયોગ કરી શકાય. બંનેને બરાબર મિક્સ કરી અને ચાટી જવાનું છે. અથવા ત્રિફળા ચૂર્ણની એક ચમચી અને એક ચમચી દેશી મધ, બધી બે વસ્તુને બંને બરાબરનું મિક્સ કરીને એને પણ ચાટી જવાય છે. અથવા ત્રિફળા ચૂર્ણ છે એને દેશી ગાયના દૂધમાં નાખીને પણ પી શકાય છે. ત્રિફળા એટલે વાયુ, પિત્ત અને કફ, શરીરમાં રહેલી ત્રણેય પ્રકૃતિઓ છે એને સમતોલ કરવાનું કામ કરતું હોય તો ત્રિફળા છે. સવાર સવારમાં આનું સેવન કરવામાં આવે ને તો શરીરમાં રહેલા એકદમ સૂક્ષ્મ પોષક તત્વોની કમી હોય તો એ પણ ત્રિફળા ચૂર્ણ પૂરી કરે છે. શરદી, ઉધરસ, વારંવાર ખાંસી થતી હોય તો એ પણ મિત્રો દેશી ગોળ સાથેના સેવનથી આવી સમસ્યાઓ દૂર થાય છે. સાથે સાથે આંખોની અંદર બળતરા જેમને થતી હોય અથવા ગરમીની સિઝનમાં આંખોમાં જેમને ગરમી રહેતી હોય અથવા આંખોને લગતી કોઈ પણ સમસ્યા હોય તો ત્રિફળા ચૂર્ણ છે એને કાં તો દેશી ગાયના ઘીમાં એક ચમચી ઘી અને એક ચમચી ત્રિફળા મિક્સ કરીને ચાટી જવાનું, અથવા દેશી ગાયના દૂધમાં પણ એક ચમચી ત્રિફળા નાખીને પી જવાય. બીજું એક કે રાત્રે એક ગ્લાસ પાણીમાં એક ચમચી ત્રિફળા નાખી અને પલાળીને રાખી દેવાનું. સવારે ઉઠી આ પાણીને ગાળી લેવાનું, બરાબરનું વસ્ત્ર ગાળ બરાબર ગાળી અને સહેજ પણ કચરો ન આવે એ રીતે ગાળી અને પછી આ પ્રવાહી છે આનાથી બંને આંખોમાં છટકોરા મારવાના છે. મોંની અંદર પાણી ભર્યું રાખવાનું છે એક કોગળો, અને આ પ્રવાહી ત્રિફળાનું પાણી છે આનાથી બંને આંખોમાં છટકોરા મારવાથી આંખોની ગમે તેવી સમસ્યા હોય કે આંખોમાં ગરમી હોય ને તો આ પ્રયોગથી દૂર થાય છે. સાથે સાથે ચામડીની કોઈ પણ સમસ્યા હોય, વાળની સમસ્યા હોય કે બીજી કોઈ પણ સમસ્યા હોય અને ખાસ કરીને હૃદય રોગ અથવા તો કોલેસ્ટ્રોલની સમસ્યા હોય તો એમાં પણ ત્રિફળાનું સેવન છે ને એ જબરજસ્ત પરિણામ આપે છે. કાં તો ત્રિફળાને રાત્રે સૂતી વખતે પાણી અથવા દૂધમાં પણ લઈ શકાય, અથવા સવારે ઉઠીને દેશી ગાયનું ઘી જોવું જોઈએ. દેશી ગાયના ઘીમાં લેવાથી કોલેસ્ટ્રોલની સમસ્યા અથવા હૃદય રોગમાં પણ ખૂબ જ ફાયદો થાય છે. હાઈ બ્લડ પ્રેશરમાં પણ ફાયદો થાય છે અને ડાયાબિટીસવાળા લોકો માટે પણ એક રામબાણ અને દેશી અક્ષીર ઔષધિનું કામ કરે છે આ ત્રિફળા. એટલે ત્રિફળાના આવા ઘણા બધા પ્રયોગો છે, કોઈ પણ પ્રયોગ કરી શકાય. અને આયુર્વેદની સૌથી તાકાતવર ઔષધિ એટલા માટે કહેવામાં આવે છે કે શરીરમાં રહેલી કોઈ પણ A to Z કોઈ પણ બીમારીમાં ત્રિફળાનો પ્રયોગ કરી શકાય. વાત, પિત્ત અને કફને લગતી ગમે તે બીમારી હોય ને ત્રિફળા એક અક્ષીર અને રામબાણ પરિણામ આપી જાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.